નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે અલ્હાબાદ highcourt એ આપેલો ચુકાદા વિશે કે કોઈ પણ પતિ પોતાની પત્નીથી છૂટાછેડા લીધા વગર કોઈ અન્ય સ્ત્રી સાથે લિવ-ઇનમાં રહી શકે નહીં. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આ કેસ વિશેની ચર્ચા કરીએ. તો અલ્હાબાદ highcourt ની અંદર દર્શક મિત્રો, એક કપલે એક અરજી આપી કે અમે બંને સ્વતંત્ર રીતે પોતાની રીતે લિવ-ઇનમાં રહીએ છીએ, પરંતુ અમને જે ત્રીજી વ્યક્તિ છે તેમનાથી ખતરો છે, જેથી કરીને અમને સુરક્ષા પૂરી પાડવામાં આવે. ત્રીજી વ્યક્તિ એટલે કોણ? તો જે પતિ છે એના પત્નીની વાત છે. તો દર્શક મિત્રો, જે highcourt છે તેમણે કહ્યું કે જો કોઈ પણ પુખ્ત વયના જે પણ દીકરો કે દીકરી હોય કે પુરુષ કે સ્ત્રી હોય એ રહી શકે છે સાથે, એમને સ્વતંત્રતાનો જે એમને kaydo છે તે પ્રમાણે એમને વ્યક્તિ સ્વતંત્રતા મળી શકે. પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ પરણિત હોય અને તેમને છૂટાછેડા ન લીધેલા હોય તો આવા સંજોગો દરમિયાન જે પતિ અથવા પત્ની છે એ એકબીજા સાથે જોડાયેલા છે અને કાનૂની રીતે એ લોકો પતિ પત્ની છે. એટલા માટે કોઈ પણ પુરુષ પોતાની પત્નીની સાથે છૂટાછેડા લીધા વગર જો અન્ય વ્યક્તિ સાથે લિવ-ઇનમાં રહે છે તો એ એમનો જે વ્યક્તિનો જે પોતાની રીતે સ્વતંત્રતાનો જે અધિકાર છે એનો પણ ભંગ કહેવાય. કારણ કે એક વખત પરણ્યા પછી જ્યાં સુધી છૂટાછેડા ન થાય ત્યાં સુધી તમે બીજા લગ્ન પણ નથી કરી શકતા. તો તે જ પ્રમાણે તમે લિવ-ઇનમાં પણ રહી શકતા નથી. એટલે આ જે કપલ છે એમને highcourt પાસે સુરક્ષા માંગી કે અમને સુરક્ષા પૂરી પાડો, તો લિવ-ઇનમાં રહેતા કપલોને સુરક્ષા પણ પૂરી પાડવામાં આવી શકે, પરંતુ આવા કિસ્સાની અંદર highcourt એ ના પાડી કે તમને સુરક્ષા પૂરી પાડી શકાય નહીં, કારણ કે જે વ્યક્તિ, જે પુરુષ છે એ પરિણીત છે અને એના હજી સુધી લગ્ન ચાલુ છે, છૂટાછેડા થયેલા નથી, એટલે એની જે પત્ની છે એ કાયદેસરના એનો પણ અધિકાર છે કે એને એના પતિનો સાથ અને સહકાર મળે. એટલા માટે એક વ્યક્તિનો જો કાયદાકીય રીતે જે અધિકાર છે એનો ભંગ થતો હોય તેવા સંજોગો દરમિયાન જે વ્યક્તિનો સ્વતંત્રતાનો જે અધિકાર છે એ મળી શકે નહીં. એટલે જો લિવ-ઇનમાં રહેવું હોય તો તમે છૂટાછેડા લઈને રહી શકો છો, પણ ચાલુ લગ્નની અંદર તમે કોઈ પણ પુરુષ અથવા સ્ત્રી તમે કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે લિવ-ઇનમાં રહી શકો નહીં અને કાયદાકીય રીતે પણ તમને કોઈ પણ પ્રકારની સુરક્ષા પૂરી પાડી શકાય નહીં.
એટલે દર્શક મિત્રો, આ જે ચુકાદો છે ખૂબ જ મહત્વપૂર્ણ છે અલ્હાબાદ highcourt નો, કે પરણિત પુરુષ અથવા પરણિત સ્ત્રી જો કોઈ અન્ય વ્યક્તિ સાથે લિવ-ઇનમાં રહે છે તો એ કાનૂનનો ભંગ છે. તેવી વ્યક્તિને કાયદાકીય રીતે સુરક્ષા પણ ન મળી શકે અને એમના લગ્ન જીવન જે ચાલુ છે તે પ્રમાણે એ કાયદાની અંદર એક ગુનો પણ ગણાશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.